શ્રી બળવંતરાય પારેખ વિજ્ઞાન નગરી ખાતે સાયન્સ વીકની ઉજવણીના ભાગરૂપે ઇસરો અમદાવાદના વિક્રમ સારાભાઈ અંતરિક્ષ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસરોમાં જઈ ન શકતા વિદ્યાર્થીઓને ભાવનગરમાં જ તેમનું જ્ઞાન વધારી શકે તેવા હેતુથી સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદના વૈજ્ઞાનિકોની ટીમ અત્રે આવી છે, જેના ઉદ્ઘાટન સમારોહમાં ટીમ હેડ એવા વૈજ્ઞાનિક શ્રી પરેશભાઈ સરવૈયાએ આમંત્રિતો અને વિદ્યાર્થીઓને સંબોધી ઇસરોની કામગીરી વિશેની જાણકારી આપી હતી. પ્રથમ દિવસે વિવિધ શાળાઓના વિજ્ઞાનમાં દિલચસ્પી ધરાવતા વિદ્યાર્થીઓની ટીમે પ્રદર્શન નિહાળ્યું હતું. સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટના શિક્ષકોએ આ અંગેની પ્રતિક્રિયા આપી હતી. પ્રદર્શન ચાર વિભાગોમાં વહેંચાયું છે, જેમાં સેટેલાઇટ ઉપગ્રહ લોન્ચિંગ, ઉપગ્રહના સ્કેલ મોડલ વિશેની જાણકારી વિદ્યાર્થીઓને અપાશે. આ તકે ઉપગ્રહ લોન્ચિંગનું ડોક્યુમેન્ટરી પણ દર્શાવાશે. કાર્યક્રમમાં મેયરશ્રી તથા અન્ય આમંત્રિતોનું સ્વાગત વિજ્ઞાન નગરીના ટ્રસ્ટીઓએ કર્યું હતું.
આજ રોજ અમે વિજ્ઞાન નગરીની મુલાકાત લીધેલ, જેમાં પચાસ દીકરીઓની મુલાકાત લેવા લાવેલ, જે દીકરીઓ શાંતિથી મુલાકાત લીધેલી છે.
આપણને બંનેને મજા આવશે. હા, પણ એકચ્યુઅલમાં તમે જુઓ ને તો અમારું ઈસરોનું કામ એ છે જ નહીં. અમારું ઈસરોનું કામ એ છે કે સેટેલાઇટની જે સ્પેસ ટેકનોલોજી છે એનો ઉપયોગ કરી અને ભારત દેશના ખૂણે ખૂણે આવેલા ગામોમાં અને જે જેને કહેવાય ને કે દૂર દરાજમાં રહેતા લોકોને અમે કઈ રીતે એને ફાયદો આપી શકીએ અને એનું જીવન ધોરણ ઊંચું કરી શકીએ. તો એના માટે ડોક્ટર વિક્રમ સારાભાઈએ ઈસરોની સ્થાપના કરી. આ જે ઈસરો છે એના જુદા જુદા જે યુનિટ છે એમાંનું એક જે કહેવાય ને કે જે છ સાત અમારા મુખ્ય મથકો છે એમાંનું એક છે એ અમદાવાદ ખાતે આવેલું સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે. આ સ્પેસ એપ્લિકેશન સેન્ટરના અમે વિક્રમ સારાભાઈ સ્પેસ એક્ઝિબિશનમાંથી સાયન્ટિસ્ટ, સાયન્સ કોમ્યુનિકેટર અને ટેકનિશિયનની ટીમ અહીં તમારા પાસે આવેલ છે. આ જે અમારું એક્ઝિબિશન જે લાગી રહ્યું છે એ દરમિયાન તમને ઈસરોની જે સ્થાપના થઈ જે ઓગણીસો ને ઓગણસિત્તેરની પંદર ઓગસ્ટે, ત્યારે જે અમારા ઈસરોનું જે પહેલું રોકેટ અમે બનાવ્યું ત્યારથી શરૂ કરી અને સોળમી જાન્યુઆરી, કદાચ કોઈને ખબર હશે કે નહીં ખબર નહીં, પણ અમે સ્પેસ ડોકિંગ કર્યું. બે સેટેલાઇટને અવકાશની અંદર જુદા રાખી અને એને અમે ભેગા કર્યા. જે તમને સ્પેસ લેબ જે છે અત્યારે ઇન્ટરનેશનલ સ્પેસ જે સ્ટેશન છે એ જે બને છે એવું સેમ ભારત દેશનું બે હજાર ને ચાલીસની અંદર આશરે આપણે ભારતીય અંતરિક્ષ સ્ટેશન બનાવવાનું છે, એની આ શરૂઆત છે.
અને ખાસ કરીને એક વસ્તુ કહીશ કે ક્યારે એવું ના કરશો કે ગવર્મેન્ટે મારા માટે શું કર્યું, સ્કૂલે મારા માટે શું કર્યું, દેશે મારા માટે શું કર્યું, એ મગજમાં ના લાવશો. એક વખત દિલ ઉપર હાથ રાખીને એમ કહેજો, મેં દેશ માટે શું કર્યું, મેં મારા ગામ માટે શું કર્યું, મેં મારી સ્કૂલ માટે શું કર્યું. બસ એક વખત વિચારજો અને પછી તમારે જે એક્શન લેવા એ લેજો. પહેલા કહેવત છે ને કે આપણું આંગણું સાફ કરો તો ગામ અને દેશ એની વેળે સાફ થઈ જશે. તો પહેલા આપણે આપણું કામ કરો અને મેનેજમેન્ટને કે ગવર્મેન્ટને દોષ દેવાના બદલે પહેલા આપણે આપણી જાતને, આપણે કહીએ છીએ ને કે કઈ લખ્યું કે અહીં થૂકવું નહીં, શું કરીએ, શું રાખે છે? તો આપણે આપણું કામ પહેલા કરો, પછી દેશને, ગવર્મેન્ટને, મેનેજમેન્ટને એને દોષ આપો.